આજે મિક્સ દાળ.
મિક્સ દાળ ને બીજું રોટલી પરિક્રમાવાસી માટે. આજે હું બનાવેલા જમવા? દાળ રોટી, મિક્સ દાળ રોટી.
મિક્સ દાળ રોટી.
નર્મદે હર.
સીઝન પછી સીઝન પછી કોઈનો પ્રસંગ આવતો હોય નાનો મોટો તો ઓર્ડર લેવામાં આવશે.
સીઝન પછી વાહ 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 વાહ.
શ્રી રંગ કેટર્સ.
શ્રી રંગ ટ્રેડર્સ કેટર્સ. ને ભાઈ, આ લોટ બાંધવાનું અમારું મશીન, લેબર અમારો.
મટીરિયલ તમારું, લેબર અમારું. મોટી મજૂરી થોડી કીધી.
આજે કેટલા છે પરિક્રમાવાસી?
આજે ત્રીસ.
ત્રીસ છે એમ ને? આજે રોટલી બની રહી છે, રોટલી તૈયાર થાય છે હવે. દાળ તૈયાર થઈ ગઈ છે હવે થોડીક વારમાં. kawant નીલકેશ્વર મહાદેવ મંદિર આ પરિક્રમાવાસીઓને સેવામાં કોઈને દાન આપવું હોય તો આપી શકો છો. kawant નીલકેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર. આ રોટલી બની રહી છે ગરમા ગરમ પરિક્રમાવાસી માટે.
લોટ વાળા કરતે, લોટ વાળા કરતે.
Kawant પરિક્રમા વાસીઓ માટે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરમાં સારી એવા સેવા ચાલી રહી છે. જેમને કંઈ ખૂટતું હોય તો એમને વાતચીત કરીએ. બોલો યોગેશભાઈ.
નર્મદે હર.
નર્મદે હર,
અહીંયા રોજના સિત્તેર પચાસ પરિક્રમાવાસી આવે છે, તો જેને પણ યોગદાન આપવું હોય તો આપી શકે છે. હમણાં જરૂરમાં પરિક્રમાવાસીની રૂમ માટે પંખાની જરૂર છે, તો તેની માટે પણ અમારો કોન્ટેક્ટ કરી શકે છે. નર્મદે હર.
નર્મદે હર.
એટલે આમાં આખું તો આવી ના લા અવાજ આવે છે.
રોટલી બની રહી છે પરિક્રમાવાસી માટે, ગરમા ગરમ રોટલી.
ફૂલ તેલ નાખી લોટ બનાય. એક મિનિટ અંકિત, થોડી વાર સ્ટોપ થાય અને મેં કમ્પ્લીટ કરતો.
ઓ વાહ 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 વાહ.
અહીં નીચે તકલીફ છે ને, અવાજ આવે છે આપણી પર. ધીરો કરો ને યોગલા, ફૂંક મારવું પડશે નીચે પેલા બર્નર ઉપર, એટલે બરાબર સળગતો નહીં.
પાછા રોટલી છે ને છૂટી છૂટી કરી દે, નકર ચોંટી જાય.
પેલો લોટ બધો ઠારી દે બહાર ને પછી સાફ કરે.
હા,
હા, એ તપી જાય. હારું, હા.
હવે ઠંડી થાય એટલે થપી કરી દેવાની.
ધર્મેશભાઈ, પેલામાં દાળ બનાવી છે.
આજનું મેન્યુ છે રોટલી, દાળ અને જલેબી.
ચાલો ચાલો, દાલ રોટી ખાએંગે, પ્રભુ કે ગુણ ગાએંગે.
બેઠ જાઓ મહારાજ, ઇધર બેઠ જાઓ.
એ જલેબી કે તમે કાઢી જાઓ, જલેબી બી કાઢો.
બરોબર, પેલા ઉપર બધું આવી જાવ, બધાને દઈ જાવ. પેલા જલેબી ચાલ લે, જલેબી સાધના ચાલ. શ્રી રામ જય રામ જય જય રામ, રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી
જય.
હા, સંતન.
જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
શ્રી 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 રામ જય રામ
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. હર હર દેવ કી જય.
મહારાજ
કી જય. જય.